એટલું ધોવાનું બાકી છે, ધોઈ નાખ, નકર રિયાનભાઈ જાગી જાય પાછા.
મારે છે ને આરામ કરવાનું છે અને મારે નટરાજ છે ને એ વાસણ ઉટકવાના.
તમારે રિયાનભાઈ બે છે મોટા થઈ જાય પછી કા ભાઈ બે ને શું છે ભાઈ, મજામાં?
તો નટરાજભાઈને મળીને મજા આવી.
ઘણા કહે કે હુતા ઊંઘી ગયેલો હોય ને એવા વિડીયો ન ઉતારે ને ફોટો ન પડાય એમ કે.
વાસણ ધોવા કા?
મારે નહીં લાવવાનું.
તો
બપોર તમે ને ઉઠતા.
પોતા વાળું પોતા ધૂનતા આવડે.
ધોઈ દે.
એ કે ઓલો ટીકા ટકર ટમ ટમ ગીન નાખ્યું ઈ કે. ઓલી રીલ બનાવી હોય એવા તો બહુ ઘણી આમ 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 આમ.
વાળા મને અંતર. તો મિત્રો, ખાસ કહેવાનું કે અમારી ઇન્સ્ટા આઈડી છે Natraj Nitu Vlog.
અરે તો બહુ વાસણ ઘસતા આવડે, અત્યારે કેમ ભૂલાઈ ગયા?
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો બધાને બાપા સીતારામ. તો જો આજે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. નીતુ થોડુંક જો કપડાને એવું ધોવાનું છે, કામગીરી કરે છે. અને અમારા કેવલભાઈને મિતાલી જો નિશાળે જવા તૈયાર થઈ ગયા છે. કેમ કે એને વાઘ વાગવા છે આપણે 10:45. કેમ કે મિતાલીને આપણે 11 વાગ્યાનો ટાઈમ છે નિશાળે જવા. મિતાલી, બીજું કહેવાનું કે આપણે યુટ્યુબ Family અમુક કમેન્ટ કરતા હોય કે ભાઈ મિતાલીબેન કેમ વ્લોગમાં ઝાઝા આવતા નથી, એનું ઉતારજો એમ. તો મિતાલીબેને તો આપણે પૂછી કે મિતાલી કેમ ઝાઝી આવતી નથી વ્લોગમાં, મિતાલી કેમ ન આવતી વિડીયોમાં?
કેમ કે સવારમાં 10-11 વાગે હું નિશાળે જાઉં છું ને 5 વાગે પછી આવું છું. 5 વાગે આવું ને ત્યાં તો મારા મમ્મી પપ્પાની વિડીયો પૂરો કરી દઈશ, તો મારે એમાં ટાઈમ કરે આવવાનો. સવારે હું નિશાળ જાઉં તેવા ચાલુ કરે તેવા તો આવું.
સાચી વાત છે. અને નિશાળે વહીએ તારે જરીક આવીએ કા આખો દી તો નિશાળે હે હા, તો કેવલભાઈ
હા, ને ઉઈતી. પણ કેવલભાઈ હે ને સવારમાં ક્યારેક વિડીયો ચાલુ કરે ને એની કોઈ કમેન્ટ એટલે કરતા નહીં, કેમ કે એ વધારે બોલે છે આ વિડીયોમાં.
કેમ? સાચી વાત છે. તો મિતાલીબેન અમારો ઓછા વ્લોગમાં આવે કા?
શરમ લાગે તી.
જો એને શરમ લાગે હતી. કેવલભાઈને શરમ ન લાગે? કેવલભાઈ લાગે શરમ? તો સારું હાલો, ફટાફટ ભાગશું ને નિશાળે. હે હાલો, તો જો ધૂમબાઈક કાઢી દીધી છે બહાર ને કેવલ ને મિતાલી હાલો મૂકી આવ્યો નિશાળે.
હા,
હાલો તો બેસો ગાડીમાં, ફટાફટ ભાગી. તો આપણે બેઠા છીએ દુકાને. તો દુકાને જો થોડુંક કામ હોય સવાર સવાર, જો મારા માવા બાંધવાના હોય, જો અહીંયા એટલા બાંધી દીધા, એટલા માવા બંધાઈ ગયા છે, આ બાંધી દીધા. અને જો અહીંયા હજી થોડાક બાંધવાના બાકી છે અને આ થોડાક પૂરા થઈ જશે, આ બાંધવાના બાકી છે. તો સારું હાલો, થોડાક ફટાફટ માવા બાંધી. પણ નીતુ થોડુંક કામ કરે છે અંદર ઘરમાં, તો જાઉં તમને બતાવો. નીતુ જો પાણી કંઈક ભરવાનું જરૂર છે, શું કરે હવે?
બસ કપડાં ધોઈ.
એવું છે?
તો એટલા તો જો અત્યારમાં ધોઈ નાખ્યા, આ બધા અત્યારમાં ધોઈ નાખ્યા.
અત્યારમાં કપડાં ધોઈ? સારું, તો જો અત્યારમાં એટલા કપડાં ધોઈ નાખે, લાઈન કરી નાખી કપડાં કા?
હા, ખાસ કરીને તો આ તો ગોદડિયું ને એવું બધું ધોઈ નાખ્યું હોય.
તો હજી તો બાકી છે કે પૂરા? એમ નહીં, આપણે આ મશીન લીધેલું છે, શું કાંઈ શોભા વધારવા રાખેલું હોય ઘરની? આપણે આ મશીન કપડાં ધોવાનું સ્પેશિયલ, જો આમાં કેટલા હમાય જાય કપડાં.
એમાં એમ છે ને એવા સુવિધા બધી કરી ગયો ને તો જ તે ના ધોવા
સુવિધા તો છે, કપડાં નાખવા લીધા ધોવા મને.
એમ નહીં, ના પાણીથી તો ટાપ દબાઈને ત્યાં પાણી આવી જવું જોઈએ. પછી આમ કરીને આમ ટાપ દબાઈને ત્યાં શરૂ થઈ જવું જોઈએ. ને આમ કરીને ત્યાં હેઠે પાણી બધું ગમે ને આવી જવું જોઈએ.
હા,
આપણે કઈ એટલું બધું ઠલવવાનું નવરા નથી એટલે.
એવું છે, એટલે બહાર ધોવા એમ ને?
હા, એટલે ફટાફટ બહાર ધોવા મળી કઈ કે ધોવે.
સાચી વાત છે. હવે એટલા માટે બહાર ધોવે એટલા ત્રણ હવે તો કામા ખાલી.
હા, છેલ્લી છે તો એટલા પૂરા.
બાકી પૂરું સરસ લ્યો.
પછી બનાવવાનું છે રોટલા, શાક ને એવું તો બની ગયું.
એમાં શું બનાવ્યું?
શાકમાં જો બનાવ્યું છે તમારા બટાટાનું, ડુંગળી ને ટમેટાનું શાક.
ડુંગળી, બટાટા, ટમેટાનું શાક. મારે હાટું, તારી હાટું?
મેરે હાટું શું છે, ઘેવડા દૂજા સિવાય કાંઈ બનાવવાનું જ નહીં.
દૂધ ઘીવડા ધીમે ધીમે મરચું નાખવાનું શરૂ કર્યું લાગે.
થોડુંક નાખવા વધારે.
હે ને?
હા, મોડું નહીં ભાવે કે થોડું થોડું વધારવાનું, એક હારે નહીં વધારવાનું. તમારે હાટું જો ઓળો બનાવતી હતી ને તો હેકો ને તો જો અંદર બી વાળો છે, જોવો તો ખરા.
કેટલા બી એટલે કે હેરખો બનાવવાની
એ આ કેટલો હેકો તો સીડો જ નહીં. પછી મેં જોયું અંદર.
કડા કરવા, કડા કરવા એટલે કે.
હા, મેં કીધું હવે આનો મેળ નહીં આવે, બીજો જુગાડ બનાવીને કરી નાખો શાક, નકર થઈ જાય પછી મોડું.
સાચી વાત. મિત્રો કીધું કે ધીમે ધીમે બધું શરૂ કરે, તો નીતુ ધીમે ધીમે બધું ખાવાનું શરૂ કર્યું છે. અને બીજું કહેવાનું કે તમે એમ કહેતા રિયાનભાઈને પાવડરનું દૂધ ન પવાય બનાવીને, તો અમે એને ઓછું કરી નાખ્યું. કાલે એક જ વાર રાતે પાયું, બાકી આખો દિવસ દૂધ પાયું જ નહીં પાવડર.
હા, રાતે એક વાર પાયું હતું, એક જ વાર આખા દિવસમાં, ગમે તારે રાતે કે દિવસે.
બાકી નહીં કા.
વધારે છે ને રાતે કવરાવે કે એટલે રાતે પાઈ.
સાચી વાત.
ત્યારે તો જો રાંધવાની શરૂઆત છે, હમણાં રોટલા બનાવીશું પછી ખાઈશું. હવે તો શું કે કપડાં ધોવાનું ને એવું કામકાજ હોય તો એવું તો હું તમે થાકી જાવ, તમને ખબર જ હોય બધા કપડાં કેમ ધોતા હોય, રસોઈ કેમ બનાવતા હોય. તો અમારે તો કામકાજ એવું છે, કેમ કે અત્યારે કાંઈ નવીન વિડીયો બનાવાય એમ છે નહીં, ફરવા જવાય ને હવે તો આ નહીં થાય જોવાય એમ છે નહીં.
અને બહાર ક્યાંય ફરવા જવાય એમ છે નહીં,
કેમ કે જો રૈયાનભાઈ રો મળે ને તો દુકાનેથી ખુલ્લી મૂકીને ને ઘેરે વહી આવવું પડે, કેમ કે એ રાખે તારે જમવાનું થાય.
રાખવા પડે, ફરી રાખવા પડે.
કેમ કે મને તો ભૂખ લાગી જાય 12 વાગે ને એટલે મારે તો ખાવા જોવે.
સાચી વાત છે. હાલ તું ફટાફટ તો બનાવી નાખ, પછી જમી લઈએ. હાલ તો તારે એટલું ધોવાનું બાકી છે, ધોઈ નાખ, નકર રિયાનભાઈ જાગી જાય પાછા. અને હું જાવ તો દુકાને, બરોબર ને?
હા હા, મારે તો એટલું રિયાનભાઈ ગોદડી ધોવાની છે,
સારું, જાગે પેલા ફટાફટ રોટલા ઘણી નાખ, નકર મારે રાખવો પડશે ને. હે
ઘડવા જ પડશે ને ભાઈ કામ.
સારું, હાલ તો હું જાઉં તો બાય.
આપણે રસોઈ બનાવતા ને કપડાં ધોતા હા ને રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ હતું તો રસોઈ બનાવીને જમી લીધું. અમારા ભાઈ પણ જાગી ગયા ને નવરાત થઈને જો હુઈ જશે, વાસણનો પીડા છે ઢગલો.
હા, જો વાસણ પીડ્યા છે.
તો આ છે ને અમારે વાસણ એને ઉટકવાના ને મારે છે ને આરામ કરવાનું છે અને અમારે નટરાજ છે ને એ વાસણ ઉટકવાના છે. તો વિડીયોમાં બનાવે તો બહુ મજા આવે છે, એને પાસે ઉટકવાનું છે.
ભાઈ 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 ભાઈ, જો આપણે વાસણ ઉટકવાના છે. તો રિયાનભાઈ વાસણ ઉટકાવા આવશો ભાઈ તમે? હે, વાસણ ઉટકાવા આવશો ભાઈ તમે?
કાંઈ નવરાઈ નથી એમ કીધે ભાઈ.
હે, હા પાડે ના.
નહીં, નવરાઈ નથી એમ કીધે ભાઈ.
એના પંખો બંધ છે ને તે હવડાડી હાલે જો આગળ રોહે. હે, શું કે શું કે શું કે, જો જો પંખો શરૂ કરવો છે ને આગળ રોહે.
ફગાવવા મળે તો બધું ફગાઈ દે.
તો પંખો ધીમો બંધ થઈ ગયો છે. શરૂ કરી દઈએ ટાપ આપણે. હવે પંખો જો શરૂ થઈ ગયો છે. જો
નટરાજ કહીજે ભાડા ઉટકે એમ નહીં, મોબાઈલ ને ચાર્જર લઈને ભેગા હતી. હવે હાથ સુધી દુકાને ઘેરે આવે ને તો મને કહેતો અહીંયા ખાવાનું હોય ને એટલે આવે.
આખો દી ઘરે જ બે જમવા તો આવવું જ પડે ને, કે ભૂખું થોડું રહે આખો દી વાતું કરે છે. દુકાને તો મારે જ બેહવું પડે ને કે તું બેહવા જાય.
હે બહુ બેહાડી, હવે બેવું એકલા એકલા.
તમારે રિયાનભાઈ બે છે મોટા થઈ જાય પછી કા ભાઈ બે ને.
એવી બધી વાતો ન કરતા, કીધે મારું કાંઈ નક્કી નહીં એમ કીધે.
હા, સારું હાલો, તમે બે આરામ કરો ને હું ભાગું હવે દુકાન. તો મિત્રો જો બેઠા હતા આપણે દુકાન, મિત્ર આવી ગયા છે. કેમ છો તો મજામાં?
આપણે અવારનવાર આવતા હતા ભાઈ દુકાને.
હા સાચી વાત. હાદી સોડા પીધી કે તડકો લાગ્યો થોડોક તો હાદી.
આવો નિયમ છે ભાઈ, હાદી પીવા.
હે ભાઈ, જો હાદી સોડા માંગી, બીજી નહોતી બેન ભાઈ તમારે? શરમાઈ ગયા તો આ યુટ્યુબમાં તમે ન હાલો. ભાઈ અમારે જો બીજા મિત્ર આવ્યા છે. શું છે ભાઈ, મજામાં?
તો નટરાજભાઈને મળીને મજા આવી અને એને હજી સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો,
એવું છે.
અહીંયા હું
કેમ કે ભાઈ મસ્ત વિડીયો બનાવે છે.
Thank you ભાઈ, thank you, thank you, આભાર ભાઈ.
અમી છે ને અહીંયા
અને તમને ભાઈ પહેલી વાર જ જોયા, ભાઈ તો ઘણી વાર આવતા હોય અવારનવાર.
એની હારે જ આવ્યા
એવું છે ને? તમારું કામ
જાન ને.
જાવી છે દીકરીને.
સારું તો બીજી વાર પાછા આવો તો ક્યારેક આવજો ને. બરાબર. મિત્રો આવેલા હતા એ નીકળે છે હવે, તો આવજો પાછા બીજી વાર ક્યારેક આવજો તો ભાઈ, હો ને.
જય માતાજી ભાઈ. આવી ગયો ઘરે.
હા એમ જો કેવલ ને મિતાલી જો ભણીને આવતા રહેશે નિશાળેથી. જો આવીને સીધા છે ને અમારે જો ક્યારેક આવીને એટલે થોડાક ભૂખા છે ને તો બબલા શરૂ કરી દીધા. કા કેમ કે આજ હું લેવા નહોતો આવ્યો તમને, હાલીને આવે એટલે થાકી જાય ને ભાઈ. હે
થાકી તો જાય જ તે, અડધો કિલોમીટર જેટલું તો નિશા છે.
અડધો કિલોમીટર ને 300 મીટર છે કે અડધામાંથી અડધું
એકવાર જઈને એકવાર આવીએ, અડધું કિલોમીટર તો થઈ જ જાય ને તોય.
તો થાકી જાય. કા ઘરે આવે ને તો નહીં તો શું બકાલું સુધારાવે મને અત્યારે દીધા ને. કા કેમ લાગે?
હવે એની બધાને ખબર જ હશે કે આપણે 5 વાગ્યાનું કરવું પડે બધું.
હે સાચી વાત છે. વહેલા
ભાઈ અમારે ઉતા હે ને તા કામકાજ હોય પતાવી દેવું પડે.
એવું છે એમ ને? તો આજે શાક શેનું બનાવવાનું છે?
તો તમારે હાટુ સોળીને અમારે દૂધ્યું.
જો ભાઈ અમારે આટલું સોળીનું શાક બનશે, આખી સોળી કા, અને એની આટલું દૂધી જો. હા
અમારે તો શું હોય, ઘરે હોય દૂધી કા ગેવાડા ખાવાના હોય.
સાચી વાત. દરિયાને તો ધીમે ધીમે બોલવું નથી, ઉતા છે, ઉતા હોય ને ત્યાં સુધી મજા આવે. કા નકર તો હે ને
ઉતા હોય તો ન ઉતારે વિડીયો એમ કે બધા કમેન્ટ કરજો ખાસ કરી.
એવું હોય, હું તો વિડીયો ન ઉતારે
હા, ઘણા કહે કે ઉતા ઊંઘી ગયેલો હોય ને એવા વિડીયો ન ઉતારે ને ફોટો ન પડાય એમ કે. તો અમને તો એવી કંઈ ખબર નહીં પડતી. તમને ખાસ કરીને જો કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરજો, તો આપણે વિડીયો નહીં ઉતારશું.
એટલે નાનું બાળક કે આપણે મોટા હુતા હોય તે
હવે એ નહીં ખબર, નાના બાળકની વાત સાંભળીએ આપણે.
એવું છે. તો ખાસ કરીને કમેન્ટ કરજો મિત્રો, કા મને ખબર હોય તો હુતા હોય ત્યારે વ્લોગ ઉતારાય કે નહીં, વિડીયો ફોટો પડાય કે નહીં.
હા, નહીં મોટાને તો ઘણા ઉતારે, કોક ઉતારે ને ઉતારી લે કોમેડી કરવા હાટું થઈને.
સારું હાલ તો હું મારા પિથલપુર જાઉં છું દુકાનનો માલ લેવા. મિતાલી ઘડીક બેસે દુકાન, તો હું ફટાફટ લઈને આવું ને.
તમારું ફટાફટ તો અમને ખબર છે.
સારું હાલ નીકળો ફટાફટ, જો થાય છે અવાજ અવાજ જોયું.
હવે તો આવશે જ તે.
સારું હાલ તો હું નીકળો. જમી લીધું છે ને જમીન થઈ ગયા છે ઊભા. તો અમારા મિત્રો જો વાસણ ભેગા કરી લીધા છે અને જવાના છે વાસણ ધોવા. કા
મારે નહીં જવાનું બપોર તમે ને ઉઠ્યા અત્યારે જવાનું
તો હા હા અત્યારે ન કે બપોરે તો ઉટકી દીધા.
એમ નહીં, બપોર વાત કરે કઈ ઉઠતી નથી તો હોશિયારી ના.
તું કે બપોરે ઉટકી દીધા,
હું તો આ હું કે એમ. હા અરે હાલે તાર ખાલું કરે.
એ તો હાથ પાડી દે. હા કે સાચી વાત ને? હા
અમારે તો મિતાલી લો.
મિતાલી જો નાટક શરૂ છે કંઈક.
પોતા વાળું પોતા.
પોતા કેમ મારા કહેતો કપડા બગડી જાવ ઊભી થઈ જાય.
થાય મમ્મી થાય આટલો બધો.
સારું તો જો મિતાલી બેનની પથારી થાય છે, ખાટલા પથરે છે. નીતો અહીંયા ખાટલા છે અને અહીંયા અમે હોવાનું છે. હું કહેવાય કા ભાઈ હશે ને? અને અમારા રિયાનભાઈ ને મમ્મી બે અહીંયા સાઈડમાં ખાટલા હોય. હા એવું હોય ને?
નહીં, અમે માથામાં હું
હા એક માતા હોય કેવલભાઈ હાસુ બોલે.
એક માથામાં હોય, એક પતામાં હોય.
તો આને નાટક શરૂ કર્યા. કા કેમ તને કઈ નાટક આવડે કે નહીં આવડતા? કેવલ તો નાટક નહીં.
આવડે.
હે બોલ તો કેવા નાટક ઓર કેવા કેવા નાટક આવે કેતા?
એને આવે નાટક આવે એમ
ધૂનતા આવડે.
ધૂણ દે
એ નહીં કેવલ ઓલો કે નહીં ટબક ટમ ટમ એ શું કરતો
ધૂણતા સિંગ ટપાક ડમ ડમ ફિર તો કેમ કેમ આવે?
એક દી કે મને એ કે મમ્મી ભાઈ એ કે ઓલો ટીકા ટકર ટમ ટમ કરી નાખ્યું એ કે.
હે હે કેમ? હાલો હાલ તો તું વાસણ ધોયે જાવ, બીજું વાસણ ધોયે જા.
હું કહું એ શું કર્યું કે હે મારે ને હાલો ને ઉટકી જો ને નહીં હો.
રિયાન હું તો હાલ તો હાલ હાલ તો જાવ હવે જાય જા સની મને હાલતી પડી જા કે ઉતાવળે જા.
હાલો આપણે બે રહી હાલો. હું ઉટકી નાખીને તમે ધોતા હતા.
રિયાન જાગી જા જલ્દી જા ભાઈ.
હાલો ને ક્યારેક ઉટકાવે.
ના ના જા પછી ક્યારેક વાત આવે અંજવાળે મને અંધારો.
ઓલી રીલ બનાવી હોય એ વાત તો બહુ ગઈ. આમ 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 અત્યારે હાલો ને
અત્યારે તો હવે
રીલ બનાવી હાસન લાઈ તો ડોસો ઈ કે ઘણું ઈ કે હાસુ લાગુ તો એમ કે આપણને.
રીલમાં જ હોય. તો મિત્રો ખાસ કહેવાનું કે અમારી ઇન્સ્ટા આઈડી છે નટરાજ નીતુ વ્લોગ જ છે ઇન્સ્ટામાં, તો જરાક મસ્ત મસ્ત રીલ બનાવીએ કોમેડીની, તો જરાક ચેક કરજો અમારી આઈડી ઇન્સ્ટાગ્રામમાં નટરાજ નીતુ.
ભાઈ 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 ભાઈ
હા
તારે તો બહુ વાસણ ઘસતા આવડે, અત્યારે કેમ ભૂલાઈ ગયા?
એ અત્યારે ભૂલાઈ ગયા મિતાલી.
આમાં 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 આમ ધોતા હોય.
એમ નહીં એવા એમ કે મસ્ત મસ્ત રીલ બનાવી છે જોવાનું ભૂલતા નહીં હો મિત્ર. વાહ એમ
સારું હાલ તું જાની આવો મોડું થઈ જાય કાંઈ.
મેં વે મોડું થયું મારે ગામથી રાગવાનું હોય રાખ્યું.
અચ્છા રિયાનભાઈ જગાડે કા 12 વાગ્યા તો જો આવી જશે વાસણ ધોવા માટે કા.
તો વાસણ તો ધોવા જોઈએ ને, તમે તો કઈ ધોવરાવો નહીં.
સાચી વાત છે. કેવલભાઈ જો બહાર આપણે જવાનું છે દુકાને બરણી મૂકવા માટે દૂધની. જો આ છે દૂધની બરણી. સવારે ચા બનાવવાનું હોય એટલે અત્યારે દૂધ થોડુંક વધારે લેતા આવી. હાલો દૂધની બરણી મૂકી આવી. ફ્રીજ મારા બે દુકાન જ છે. હાલો તો વ્લોગ થઈ છે બહુ મોટો. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.